સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી માત્ર ધાર્મિક જ નહીં પરંતુ મિની વેકેશન તરીકે પણ ખાસ ઓળખ ધરાવે છે. વેપારીઓ પોતાના ધંધા બંધ રાખે છે, શાળા કોલેજમાં રજા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે ફરવા નીકળી પડે છે. સામાન્ય રીતે ગામડાના લોકો રાજકોટ જેવા શહેરોમાં મેળા માણવા આવે છે, જ્યારે રાજકોટ, જામનગર અને મોરબીવાસીઓ લાંબી ટૂરનું પ્લાનિંગ કરે છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
મારું નામ બિરેનભાઈ ધ્રુવ છે. જીરાવાલા ટુરિઝમના સૌરાષ્ટ્ર ખાતેનો હેડ ઓફિસના હું સંભાળું છું, રાજકોટ ખાતેની ઓફિસ. અને છેલ્લા 35 વર્ષથી આ લાઈનમાં અમે સંકળાયેલા છીએ. જન્માષ્ટમીમાં અત્યાર સુધી જે ક્રેઝ હતો, પણ હવે છેલ્લા 1-2 વર્ષથી, ખાસ કરીને આ વર્ષે જન્માષ્ટમીમાં ઘણું ડાઉન છે. એટલીસ્ટ બધાય જનરલી 4-5 દિવસથી વધારે પેકેજ કોઈ માગતા નથી. બધાને વધીને પાંચેક દિવસ સુધીનો જ ટાઈમ છે. એટલે જનરલી જો ડોમેસ્ટિકમાં ગણો તો કેરાલા છે, પછી મહાબળેશ્વર છે, લોનાવાલા છે, એ સાઈડ હિલ સ્ટેશનોમાં અથવા પંચમઢી છે, પછી ત્યાં જવાનો જ ક્રેઝ છે. ત્યાં લોંગમાં કોઈને જવાની ગણતરી નથી. ધાર્મિક સ્થળોમાં ગણો તો ઉજ્જૈન છે અથવા અયોધ્યા છે, કે જે 5-6 દિવસમાં સર્કિટમાં પતી જાય, પૂરું થઈ જાય, એ ટાઈપના અત્યારે ચાલે છે બધા પ્રોગ્રામ. પણ ઘણું ડાઉન છે એમ, ઇન્ટરનેશનલ પણ એટલું જ ડાઉન છે. એમાં અત્યારે વિયેટનામ, દુબઈ અને બાલી, આ ત્રણ વસ્તુ થોડી ઘણી ચાલે છે. બાકી આમ ડાઉન તો છે જ, પણ અત્યારે ત્રણ વસ્તુ અત્યારે 5-6 દિવસમાં જે પૂરી થઈ જાય છે એ અત્યારે ચાલે છે. ટ્રેનમાં તો નથી મળતું, કારણ કે લોંગ વીકેન્ડ છે, એટલે ટ્રેન તો એમ કહે કે 2 મહિના પહેલાં ઓપનિંગ થયું ત્યાં બધી લગભગ ટ્રેનો તો ફૂલ થઈ ગઈ છે. ફ્લાઇટના ભાવ પણ એટલા જ હાઈ હાલે છે અત્યારે, એટલે ફ્લાઇટને એ તો નથી પ્રોબ્લેમવાળું છે. ભાવ કોસ્ટલીના હિસાબે પછી લોકો ટાળે છે. હોટલના બુકિંગમાં તો જે ઓફ સિઝનના ભાવ જે જનરલ ચાલતા હોય એ જ છે. અને અમુક જ્યાં લોંગ વીકેન્ડની હિસાબે 2-3 દિવસના 2 નાઇટ ઉદયપુરના છે કે એ બધા જે પેકેજ રાજસ્થાનના હાલતા હોય 3 નાઇટના, એમાં ભાવ બધા જરાક ઊંચા છે બધા, જ્યાં હાઈ સિઝનના રેટ હાલે છે બધા, પણ એટલા બધા બુકિંગ નથી એમ. મને તો ખ્યાલ પ્રમાણે 50%નો તો ઘટાડો છે, 50% ડાઉન છે બધું. અને જનરલી 2-3 નાઇટના પેકેજ છે જનરલી, એમાં લોકો ઓનલાઈન પણ વધારે કરી લે છે, એટલે જનરલી ઇન્ક્વાયરી જનરેટ ઓછી થઈ છે. હવે આજે 3 દિવસમાં છે તો જ્યાં ઉદયપુર જવું છે કે કોઈ પણ એક સ્થળે જવું છે એ ઓનલાઈન સર્ચ કરીને કસ્ટમર કરી લે છે. એમ એટલે એમ હોટલોથી માંડીને બધું લગભગ બધું ફૂલ જાય છે. પણ હવે અમારે ઓનલાઈન હિસાબે મોટો ફટકો પડે આ બધા નાના નાના પેકેજમાં. મોટું પેકેજ હોય તો કસ્ટમર અમારી પાસે આવે. આર્થિક વધારે દેખાય છે અને વરસાદી વાતાવરણ રહ્યું એટલે બધું જનરલી બધા એમ કે ભાઈ અત્યારે મોટા મોટા પ્રોગ્રામમાં જો પૈસા ખર્ચીને જવું ને પછી ક્યાંક વરસાદમાં બધું થાય એ ખર્ચો માથે પડે એના કરતાં શોર્ટ મને લેવું સારું એમ. પછી દિવાળી છે, ઉનાળો છે, અને હવે લોકોને એવું નથી રહ્યું કે વેકેશનમાં જ જવું. પોતપોતાની અનુકૂળતા, બારે માસનો બિઝનેસ થઈ ગયો છે. સપ્ટેમ્બરમાં પણ અમારા એટલા જ બુકિંગ છે, અત્યારે ઓગસ્ટના પહેલા વીકમાં પણ એટલા બુકિંગ છે અને આ બધે. એટલે હવે કોઈ એવું કોઈ ફિક્સ નથી કે ઉનાળામાં જ જવું કે દિવાળીમાં જ જવું કે એમ.
પ્લેન ક્રેશ કે યુદ્ધની સ્થિતિના લઈને કંઈ ફેર પડ્યો?
ના, એ હવે પૂરું થઈ ગયું ફેક્ટર. એ યુદ્ધનું તો ત્યારે જ પૂરું થઈ ગયું હતું અને પ્લેન ક્રેશનું થોડાક દિવસ થોડું ઘણું આવેલું હતું. હવે કોઈ એવું કોઈ પૂછતું નથી પ્લેન ક્રેશ માટે. અત્યારે ઓલરેડી પ્લેનના જે રીતે રેટ હાલે છે એટલે એમાં હવે દેખાતું નથી કે કોઈ એવું ડર હોય.
પ્લેન
એમાં બુકિંગ આમ ત્યાં ઓમ ચાલુ થઈ ગયું છે, બધા બુકિંગ છે, જવાવાળા જાય પણ છે. હવે ડર ઓછો થઈ ગયો છે, થોડી ઘણી ઇન્ક્વાયરી છે પણ કોઈ બુકિંગ નથી, કારણ કે હજી અત્યારે તો વરસાદી વાતાવરણ છે એટલે અત્યારે તો હજી ન ખબર પડે. પણ એકચ્યુઅલમાં તો દિવાળીમાં ખબર પડે, પણ તો દિવાળીમાં પણ એટલીસ્ટ 50%નો તો ફેર પડી જ જશે ડરને કારણે. પછી ધીમે ધીમે એ બધું થતાં 1-2 વર્ષ લાગશે હજી બધું સંપૂર્ણપણે ડર. કપલમાં તો જનરલી ગોવાના 15,000થી પેકેજ ચાલુ થતા હોય છે, ત્યાંના લેન્ડ પેકેજ 15,000 છે, 18,000, 20,000, 25,000 જેવો રિસોર્ટ એવો ભાવ. અને પ્લસ જો ફ્લાઇટમાં જાઓ તમે તો અત્યારે એવરેજ ફ્લાઇટ 12થી 15 હજારની વચ્ચે આવે છે એક જણાનો રિટર્ન. ટ્રેનમાં જાઓ તો એનો જે રેલવે ભાડું હોય છે.
અને રેગ્યુલર ભાડા ચાલતા હોય પ્લેનના, એના કરતાં અત્યારે ભાડામાં ઘટાડો છે.
હા, એના કરતાં અત્યારે ડબલની ઉપર હાલે છે. અને મહાબળેશ્વર છે, લોનાવાલા છે, એ ત્યાં પણ હોટલના જનરલી 3 સ્ટાર હોટલ ગણો તો લોંગ વીકેન્ડની હિસાબે 5થી 6 હજાર રૂપિયાનો રેટ આવે છે બ્રેકફાસ્ટ ડિનર સાથે. અને ઓમ ઓફ સિઝન હોય તો એ જનરલી 4-1 હજાર એવું ગણાય. પછી જેવી હોટલ એવા ભાવ હવે તો. અને હવે બધે હોટલોવાળા છે એની ઓક્યુપન્સી પ્રમાણે જ એ લોકો રેટ આપે છે.